નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઈની મણવાંતી સંસ્થા દયારામ કેળવણી મંડળ ખાતે મધ્યકાલીન યુગના છેલ્લા ભક્ત કવિ દયારામની 247ની જન્મજયંતિની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે શાળાના આચાર્ય અને શિક્ષકગણ વહેલી સવારે શણગારવાડી વિસ્તારમાં આવેલ ભક્ત કવિ દયારામની પ્રતિમાને ફૂલહાર અર્પણ કર્યા હતા અને બાદ શાળા કેમ્પસ સેમિનાર હોલ ખાતે વિવિધ ગરબીઓ, નૃત્ય અને વક્તવ્યો સાથે ભક્ત કવિ દયારામ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. સાથે જ આ પ્રસંગે શ્રી એમ.એચ. દયારામ શારદા મંદિરના ઇન્ચાર્જ આચાર્ય સુનિલભાઈ રાઠવા, એડમિનિસ્ટ્રેટર યોગેશભાઈ પટેલ, મુખ્ય શિક્ષિકા જયશ્રીબેન ગજ્જર, વૈષ્ણવી શુક્લા, આશાબેન સહિત શિક્ષકો આ પ્રસંગે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વહેલી સવારે શણગારવાડી વિસ્તારમાં આવેલ ભક્ત કવિ દયારામની પ્રતિમાને ફૂલહાર અર્પણ કર્યા બાદ શાળાના સેમિનાર હોલ ખાતે શાળાની બાળાઓ દ્વારા સુંદર ગરબી નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું. સમગ્ર માહોલ કૃષ્ણ ભક્તિમાં લીન થયો હોય તેવો માહોલ સર્જાયો હતો.
આજરોજ ભાદરવા સુદ અગિયારસ, તારીખ 14/9/2024 ને શનિવાર, ભક્ત કવિ દયારામની 247મી જન્મજયંતિ નિમિત્તે આજ શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત તમામ શૈક્ષણિક શાળાઓના ઉપક્રમે શાળામાં વિવિધ ગરબી, પદ, ભજનો રજૂ કરી આનંદ અને ઉલ્લાસથી એમનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આવા ભક્ત કવિ દયારામ જે એમના માતાનું નામ રાજભાઈ કોરવાલ, એમના ગુરુ ઈચ્છારામ ભટ્ટ અને એમના પિતાશ્રી પ્રભુરામ પંડ્યા, કે જેમને પોતાના જીવનમાં જે ઘણું મહત્ત્વ આપ્યું. અને આજે પહેલાં 247મી જે જન્મજયંતિ છે એમાં દયારામ કેળવણી મંડળના પ્રમુખ શ્રી દીપકભાઈજી બોયવાલા સાહેબ તથા શાળા પરિવાર તરફથી આવા દયારામભાઈને કોટી કોટી વંદન.